વિશ્વામિત્રી નદીના વડોદરા શહેરના જે મંગલ પાંડે વિસ્તારમાં આવેલા, મંગલ પાંડે બ્રિજની પાસે આવેલા વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં, જે વડોદરા શહેરના સમગ્ર વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં 4 સેક્શનમાં કામગીરી કરવામાં આવી રહી છે, તેમાંનું આ એક સેક્શન જ્યાં વિઝિટનું આયોજન આજે કર્યું હતું. સૌએ સાથે મળીને વિઝિટ કરી. લગભગ 130થી વધુ મશીનરી સાથે સમગ્ર શહેરના વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે અહીંયા 4 પોકલેન્ડ અને લગભગ 25 જેટલા ડમ્પર કામે લગાડવામાં આવ્યા છે. તો સાથે સાથે ઝૂ વિભાગ હોય કે પછી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ હોય અને સ્વયંસેવી સંસ્થાઓ પણ જોડાઈ છે. પૂરની પરિસ્થિતિમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા વડોદરા શહેરમાં ફરી આ રીતની પૂરની પરિસ્થિતિ ન થાય તે માટે શ્રી નવલાવાલાજીની કમિટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા સૂચવાયેલા જે સૂચનો હતા, આ સૂચનો પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી આરંભી દેવામાં આવી છે. ત્યારે સમયાંતરે રોજે રોજ આ કામગીરીના અપડેટ્સ અધિકારીઓ પાસેથી લેવામાં આવતા હોય છે ઓફિસ લેવલે. તો સમયાંતરે આ બધા અલગ અલગ જગ્યાઓની વિઝિટ પણ કરવામાં આવતી હોય છે. આજે મંગલ પાંડે બ્રિજ પાસે વિશ્વામિત્રીના તટની વિઝિટનું આયોજન છે, તો આગામી સમયમાં કલાલી સ્મશાન પાસે હોય કે પછી નવું જે ઐતિહાસિક તળાવનું નિર્માણની આપણે ખાતમુહૂર્ત કર્યું હતું એ દેણા તળાવ હોય કે આજવા પ્રતાપપુરા સરોવરમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવાનું હોય, આવી વિઝિટો પણ ગોઠવવામાં આવશે, જેથી કરી અને જે વિશ્વામિત્રીનો આ પ્રોજેક્ટ 100 દિવસમાં પૂર્ણ કરવાનું વડોદરા મહાનગરપાલિકાએ જે આયોજન કર્યું છે તે બની શકે, સમય મર્યાદામાં અમે પૂરું કરી શકીએ, કારણ કે કામગીરી શરૂ કરી તેનાથી 100 દિવસ 19મી જૂને થાય છે, પરંતુ અમારો ટાર્ગેટ 10મી જૂને આ કામગીરી પૂર્ણ કરવાનો છે. તો સાથે સાથે નદી હોય એટલે જળચર જીવો હોય અંદર અને આજુબાજુ તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓ હોય, તો પર્યાવરણ પ્રીતિ પરમોધર્મ આ રીતે જોતા આપણી ફરજ પણ છે કે આપણે આ અબોલ પશુ પક્ષીઓની પણ રક્ષાને પણ પ્રાધાન્ય આપીને કામગીરી કરીએ. ત્યારે ઝૂ વિભાગ, ફોરેસ્ટ વિભાગ અને એનજીઓ પણ અહીં ઉપસ્થિત રહી અને આ પણ ચોકસાઈપૂર્વક કામગીરી કરવામાં આવી રહી છે. આજ રોજ આ વિઝિટ દરમિયાન અધિકારીશ્રીઓને મશીનરી પૂરતા પ્રમાણમાં છે કે કેમ અને જરૂર હોય તો મશીનરીની સંખ્યા વધારવાની એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો સંખ્યા વધે તો એ લોકો દ્વારા કામના કલાકો વધી શકે તેમ છે. જ્યારે પણ કોઈ મારા દ્વારા કોઈ પણ કોઈ જગ્યાએ વિઝિટ કરવાનું આયોજન હોય છે ત્યારે મેયર ઓફિસમાંથી ફોન દ્વારા અને મેસેજ દ્વારા દરેકને જાણ કરવામાં આવતી હોય છે. અધિકારીઓને હોય કે પછી અમારી ચૂંટાયેલી પાંખ હોય, એટલે વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ, આ બધાને ફોન અને મેસેજ કરવામાં આવ્યા હતા. આપ સૌ મીડિયા મિત્રોને પણ મેયર ઓફિસમાંથી જ પીઆરઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આ રીતે જાણકારી આપવામાં આવી હતી, 11:30નો ટાઈમ રાખવામાં આવ્યો હતો. હવે મને આપ દ્વારા જ ખબર પડી કે કોઈ આવી રીતે વહેલા આવી અને નીકળી ગયા છે, એનો જવાબ તો એ લોકો જ આપી શકે, એનો જવાબ તો એ જ આપી શકે છે.
મેં મારા પ્રોટોકોલ પ્રમાણે દરેકને જાણ કરી છે. મેં મારા પ્રોટોકોલ પ્રમાણે જાણ કરી છે. હવે ફરિયાદ કરવાનું શું થાય? બધા પોતાની જાતેથી સમજવાનું હોય કે આપણે જ્યારે કોઈ જગ્યાએ છીએ તો આપણે આપણા પ્રોટોકોલ આપણને ખબર જ હોય, તો એ પ્રોટોકોલ પ્રમાણે આપણે બધા કરતા જ હોઈએ. બની શકે એમને કોઈ મિટિંગ હોય.
ગઈકાલે માન્ય મેયરશ્રીના ઓફિસ અને મેયરશ્રી જાતે અમને એવો મેસેજ આપ્યો હતો કે ભાઈ, આપણે 11:30 સુધીમાં આ જગ્યાએ વિઝિટ કરવા જવાનું છે, તો આપ શ્રી આવજો. એટલે મને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે હું આવ્યો છું અને વિઝિટ કરી છે. હવે અમને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે અમે આવ્યા છે. હવે એ લોકો વહેલા આવી અને વિઝિટ કરીને નીકળી ગયા છે, તો હવે એમનો વિષય છે કે કેમ આવું કર્યું. અત્યારે અમારા ધ્યાનમાં તો એટલું જ છે કે ભાઈ, વડોદરા શહેરના નાગરિકોને આવનારા ચોમાસામાં તકલીફ ના પડે અને એના માટે આ જગ્યાએ જે કામ થઈ રહ્યું છે એ વ્યવસ્થિત રીતે થાય, કોઈ તકલીફ હોય તો એનું નિરાકરણ આવે અને એના માટે જ અમે આ વિઝિટ ગોઠવી છે. અત્યારે અમે કોઈ પ્રોટોકોલ કે એનામાં એ બાજુ ધ્યાન આપવા માગતા નથી. અત્યારે અમારું ધ્યાન ખાલી આ કામ ઉપર છે અને આ બધી બાબતો તો થતી રહેશે, પરંતુ આવનારા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોને તકલીફ ના પડે એની અમે આ મહેનત કરી રહ્યા છે.
9મી માર્ચથી વિશ્વામિત્રીનો 24.7 કિલોમીટરના ચાર ભાગમાં ડિવાઈડ કરી ચાર એજન્સીઓને ઇજારા આપેલા છે. ત્યારબાદ હોળી આવતા કામગીરીમાં જોઈએ એટલી સ્પીડ હતી નહીં. હવે હોળીનો તહેવાર જતો રહ્યો છે. તમામ એજન્સીને સૂચિત કરવામાં આવી છે કે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે. શરૂઆતમાં દિવસોમાં 5-6 હજાર ક્યુબિક મીટર માટી નીકળતી હતી. ગઈકાલે 11,000 ક્યુબિક મીટર માટી નીકળી છે. આજે 12,000 ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. આવનારા 2-3 દિવસમાં 15-16 હજાર ક્યુબિક મીટર માટી રોજની નીકળે, જેથી કરીને આવનારા 100 દિવસમાં 19 લાખ ક્યુબિક મીટર માટી અને 246 હેક્ટર જંગલ કટિંગ કરવાનું છે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી 800 ક્યુમેકથી વધારીને 1100 ક્યુમેક કરવાની ગણતરીથી આ કામગીરી યુદ્ધના ધોરણે આરંભ દેવામાં આવી છે. દરેક કિલોમીટરે અમારા 9 અધિકારીઓની ટીમ તૈનાત છે, જેમાં 3 એન્જિનિયર છે, 3 સુપરવાઇઝર, 3 ક્લાર્ક છે. રોજે રોજની કામગીરીનું મેટિક્યુલસ મોનિટરિંગ, ડોક્યુમેન્ટેશન કરવામાં આવી રહ્યું છે. જંગલ ખાતા અને ઝૂ દ્વારા 10 જેટલા વોલેન્ટિયર દરેક સેક્શનમાં રાખવામાં આવે છે. રોજે રોજ રેકી કરી મગરની મુવમેન્ટની તપાસ કરી એજન્સીઓને સૂચિત કરવામાં આવે છે કે મગરનું નુકસાન ન થાય એ રીતે કામગીરી અમુક એરિયામાં ચાલુ કરવામાં આવે. જે એરિયા રિસ્કી છે એરિયાની કામગીરી રોકવામાં પણ આવી રહી છે. નદીના જમણા કાંઠે વાઇડનિંગ રિસેક્શનની કામગીરી કરવામાં આવી છે. ત્યાં 12 જેટલી ડેનને આઈડેન્ટિફાય કરી રેડ ફ્લેગથી માર્ક કરવામાં આવી છે, જેથી કરીને મગરની એગ લેઇંગ સિઝન છે, મગરના ઈંડા નુકસાન ન થાય, મગરને કોઈ જાતનું નુકસાન ન થાય, મગરોમાં ઇનફાઇટિંગ ન થાય. પહેલાં 45 દિવસ જમણા કાંઠાનું કામ થશે, પછીના 45 દિવસ ડાબા કાંઠાનું કામ ચાલુ કરવામાં આવશે, જેથી કરીને મગરને પોતાની હોમલેન્ડ છોડી ન પડે, એક કાંઠેથી બીજા કાંઠે એ લોકો સ્થળાંતર કરી શકે છે. એટલે વાઇલ્ડ લાઈફની ગાઈડલાઇન, એન્વાયરમેન્ટની ગાઈડલાઇન, આ તમામનું ચુસ્ત પાલન થાય, અધિકારીઓ રેગ્યુલર મોનિટરિંગ કરે, એજન્સીઓ પર પણ દબાણ રહે, એજન્સીઓ પણ પરફેક્શનથી ને સ્પીડથી કામ કરે, જેથી કરીને ધાર્યા પરિણામો મેળવી શકાય. જે પ્રકારના રિપોર્ટિંગ અને કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે 19 લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે, એનું ગણતરી કરીને રોજે રોજના આટલી ક્વોન્ટિટી માટી કાઢવી જ પડે, આટલું જંગલ કટિંગ કરવું જ પડે, એ પ્રકારના નિર્દેશો અધિકારીઓને આપી દેવામાં આવ્યા છે. અને એજન્સીઓ પણ દબાણ રહે, અધિકારીઓ મેટિક્યુલસલી કામ કરે એ માટે રેગ્યુલર વિઝિટ પદાધિકારીઓ અને અધિકારીઓની રહે તો એમને પ્રોત્સાહન પણ મળે, એમની વચ્ચે સંકલન પણ સારું રહે અને એક જાતના દબાણમાં પણ આ લોકો રેગ્યુલર હાઈ સ્પીડથી કામ કરી શકે.